તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, અત્યારે રાજ્યમાં કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે તેના વિશે આપણે વિડીયોમાં વિગતવાર માહિતી જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો જોઈ લઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યમાં સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પણ હળવોથી મધ્યમ વરસાદ, વલસાડ, આહવામાં હળવો વરસાદ, વ્યારામાં, સુરતમાં તેમજ ભરૂચ, રાજપીપળામાં ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં પણ ક્યાંક ક્યાંક વાદળછાયું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતમાં ખાસ કરીને દાહોદ તેમજ ધોળકા, નડિયાદ, ગોધરા, વિરમગામ, લુણાવાડા આ બધા વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ સાથે ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની તો પાલનપુર, મહેસાણા, ડુંગરપુર તેમજ રાધનપુર, હિંમતનગર, ખેડબ્રહ્મા, આબુ રોડ, અંબાજી, ડીસા આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ કચ્છ જિલ્લાની તો રાપર, નલિયા, માંડવી, ગાંધીધામ, ખાવડા આ બધા વિસ્તારો કચ્છ જિલ્લાના છે, તેમાં પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આગામી દિવસોમાં વરસાદનું જોર વધશે. જોકે અત્યારે 2 દિવસથી વરસાદમાં થોડો એવો ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ હવે આગામી દિવસોમાં 15 તારીખ આજુબાજુના સમયગાળા દરમિયાન વરસાદમાં વધારો થાય તેવી પણ હવામાન નિષ્ણાંતોની આગાહી છે. તો મિત્રો, વિડીયો અત્યારે તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.